હાલો ભાઈ, મોરબી રખડવા જઈએ છીએ આપણે. બધાય બધાય ભાઈ ગાડીમાં બેસી ગયા છે. હાલો, ગાડીમાં બેસી જાય છે. આપણે પણ ગાડીમાં બેસી ગયા છે. હાલો ભાઈ, આવી છે રખડવા. જો હાલો, આપણે નીકળી ગયા છીએ બહાર. ગોપાલ, હાલો આપણે જઈએ છીએ મોરબી. આ જો ભાઈ, ગોપાલભાઈ ગાડીમાં આગળ બેસી ગયા છે મોરબી જવા માટે તૈયાર બધાય. હાલો, હું પણ ગાડીમાં બેસી ગયો છું મોરબી જવા માટે ભાઈ. હાલો ભાઈ, ગાડી જવા દીધી આપણે. ટ્રાફિક બહુ હતું રસ્તામાં. આ અમારા ધર્મેશભાઈ, ધર્મેશભાઈ ગીત વગાડે છે. આ અમારા મામુ જો, આ ધર્મેશભાઈ ગીત વગાડી રહ્યા છે. અને પછી અમે ઉતરી ગયા એક હોટલે ઊભા રહી ગયા ભાઈ. હોટલે બધા ફોટા બોટા પાડવા માટે ઊભા રહી ગયા. સારું લોકેશન હતું એટલે. આ અમારા ધર્મેશભાઈ કહી રહ્યા છે કઈ રીતના ફોટા પાડવા ઈ. આ અમારા ગોપાલભાઈ જો, ગોપાલભાઈ બાસી પૂગી ગયા મોરબી. જો આ મોરબીનો ગઢ છે. આ મોરબીનું ટ્રાફિક છે. આ મંદિર બાજુ જવાનો રસ્તો છે. પછી કીધું હાલો આપણે જઈએ છીએ મોરબી. આ જો ભાઈ, ગોપાલભાઈ ગાડીમાં આગળ બેસી ગયા છે મોરબી જવા માટે તૈયાર બધાય. હાલો, હું પણ ગાડીમાં બેસી ગયો છું મોરબી જવા માટે ભાઈ. હાલો ભાઈ, ગાડી જવા દીધી આપણે. ટ્રાફિક બહુ હતું રસ્તામાં. આ અમારા ધર્મેશભાઈ, ધર્મેશભાઈ ગીત વગાડે છે. આ અમારા મામુ જો, આ ધર્મેશભાઈ ગીત વગાડી રહ્યા છે. અને પછી અમે ઉતરી ગયા એક હોટલે ઊભા રહી ગયા ભાઈ. હોટલે બધા ફોટા બોટા પાડવા માટે ઊભા રહી ગયા. સારું લોકેશન હતું એટલે. આ અમારા ધર્મેશભાઈ કહી રહ્યા છે કઈ રીતના ફોટા પાડવા ઈ. આ અમારા ગોપાલભાઈ જો, ગોપાલભાઈ બાસી પૂગી ગયા મોરબી. જો આ મોરબીનો ગઢ છે. આ મોરબીનું ટ્રાફિક છે. આ મંદિર.